નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું Nadola classes ચેનલમાં. હું છું તમારી સાથે SM Chauhan. વિદ્યાર્થી મિત્રો, બોર્ડની પરીક્ષા બહુ નજીક છે એટલે આપણે આજથી તૈયારી કરવાની ચાલુ કરી દેવાની છે અને એમાં ખાસ કરીને ગણિત અને એમાં બેઝિક ગણિતની આપણે તૈયારી ખાસ કરાવીએ છીએ. એટલે આજે આપણે જે શીખવા જઈ રહ્યા છીએ તે ખૂબ જ બોર્ડ માટે અગત્યનું છે, કારણ કે 2026નું બોર્ડ નજીક છે, એમાં આદેશની રીત અને લોપની રીત ખાસ પૂછાય છે. તો આજે મિત્રો આપણે શીખવાના છીએ આદેશની રીત અને આવતીકાલ મળીશું આપણે લોપની રીત સાથે. તો વિડીયોને છેક પૂરો જુઓ અને તમારા મિત્રો સુધી વિડીયોની લિંક શેર કરો એટલે એમને પણ સરળતાથી આવા દાખલા શીખવા મળે. આજે આદેશની રીત શીખવા માટે આપણે એક સામાન્ય ઉદાહરણ લીધું છે, બહુ સરળ છે. તો જોઈએ, આદેશની રીત માટે ઉદાહરણ લીધું છે એક્સ પ્લસ વાય બરાબર 14 સમીકરણ 1, એક્સ ઓછા વાય બરાબર 4 સમીકરણ 2. આપણે સમીકરણ 1 અને 2 આદેશની રીતે ઉકેલવાનો પ્રયત્ન કરીએ. ચલો, સમીકરણ 1 આપણને આપ્યું છે એક્સ વત્તા વાય બરાબર 14. તો તમારે એના જવાબ માટે શું કરવું પડશે? તો એના જવાબ માટે તમારે સમીકરણ 1 અથવા સમીકરણ 2માંથી તમારે એક્સનો આદેશ લેવાનો અથવા તો વાયનો આદેશ લેવાનો. તો મિત્રો અહીંયા આપણને એક્સ વત્તા વાય બરાબર 14 સમીકરણ 1 આપ્યું છે, એમાંથી આપણે વાયનો આદેશ લઈએ. તો લખવાનું કે સમીકરણ 1માંથી વાયનો આદેશ લેતા. ચલો આપણે વાયનો આદેશ લઈએ. તો સમીકરણ 1 શું આપ્યું છે? હવે આદેશ કેવી રીતે લેવાનો છે? તો આદેશ લેતા તમને શીખવાડી દઉં કે એક્સ પ્લસ વાય બરાબર આપણને 14 આપ્યા છે સમીકરણ 1માં. હવે તમારે વાયનો આદેશ લેવાનું કીધું છે એટલે વાયને તમારે રાખવાના ડાબી બાજુ અને બીજા બધાને તમારે મૂકી દેવાના જમણી બાજુ. એટલે વાય બરાબર આપણને મળશે પેલી બાજુ તો 14 છે, એક્સ પ્લસમાં છે વાયની તો પેલી બાજુ જાય તો માઇનસ થઈ જાય, તો વાય બરાબર 14 ઓછા એક્સ તમને મળી ગયા. ઓકે, આ વાય બરાબર 14 ઓછા એક્સ મળ્યા, એને તમારે હવે મૂકવાના સમીકરણ 2માં. તો શું કરવાનું? તો લખવાનું વાયની કિંમત સમીકરણ 2માં મૂકતા. ચલો સમીકરણ 2માં મૂકીએ. તો સમીકરણ 2 આપણી પાસે આવું છે કે એક્સ ઓછા વાય બરાબર 4. હવે આ વાય જ્યાં દેખાય છે ત્યાં તમારે વાયની કિંમત છે 14 ઓછા એક્સ મૂકી દેવાની, એટલે કે એક્સ ઓછા કૌંસમાં 14 ઓછા એક્સ બરાબર શું છે સમીકરણ 2 બરાબર 4 આપણને આપ્યા છે. તો હવે તમે શું કરી શકો? અહીંયા સાદુરૂપ આપવું હોય તો કે એક્સ તો આપણને બહાર આપ્યા છે. હવે જો માઇનસ પ્લસ માઇનસ, 1 ગુણ્યા 14 એટલે 14, માઇનસ માઇનસ પ્લસ 1 ગુણ્યા એક્સ એટલે એક્સ બરાબર કેટલા છે? 4 આપ્યા છે. હવે તમે જોઈ શકો છો કે એક્સ વત્તા એક્સ એટલે આપણી પાસે કેટલા મળશે? 2 એક્સ ઓછા 14 બરાબર 4. તો આપણને 2 એક્સ, હવે 2 એક્સ કરતાં બને, આ બાજુ <clears throat> minus 14 છે, જમણી બાજુ જાય તો શું થઈ જાય? પ્લસ 14 થઈ જાય. તો કેવા થઈ જશે? 4 વત્તા 14 એટલે આપણને મળશે 2 એક્સ બરાબર 4 વત્તા 14 એટલે 18. કેટલા મળશે? 18. તો એક્સ બરાબર આપણને કેટલા મળશે? 18 ભાગ્યા 2. તો એક્સ બરાબર આપણને 18ને 2 વડે ભાગે તો 9 મળે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આટલા સુધી તમને કમ્પ્લીટ ખબર પડી ગઈ હશે. હવે એક્સ બરાબર જે તમને 9 મળ્યા, એક્સ બરાબર કેટલા મળી ગયા? તો 9 મળી ગયા. હવે આ એક્સની કિંમત તમે સમીકરણ 1 અથવા સમીકરણ 2માં મૂકી અને તમે વાયની કિંમત મેળવી શકો, અથવા તો તમે જે વાયની કિંમત મેળવી છે આદેશની રીતે એમાં મૂકો તો પણ તમને મળી જશે. તો લખવાનું એક્સ બરાબર 9ને સમીકરણ 1માં મૂકતા. ચલો સમીકરણ 1માં મૂકીએ તો આપણી પાસે શું છે? સમીકરણ 1 છે, એક્સ વત્તા વાય બરાબર 14. તો એક્સની કિંમત આપણને કેટલી મળી છે? 9 મળી છે. એક્સ બરાબર 9 મુકાય, વાય શોધવાના છે બરાબર 14. તમને ખબર હશે વાય કરતા બને તો તેની સાથે પ્લસ 9 છે, ડાબે જમણે જાય માઇનસ 9 થઈ જાય, એટલે કે 14 ઓછા 9, તો આપણને વાય બરાબર કેટલા મળશે? 14માંથી 9 જાય તો 5. તો આ રીતે આપણે એક્સ ને વાય બંને મેળવી લીધા. તો લખવાનું આપેલ સમીકરણ યુગ્મનો ઉકેલ એક્સ વાય બરાબર 9 અને 5 મળે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ દાખલો તમારા પૂરા 3 ગુણમાં અથવા તો 2 ગુણમાં પૂછાવાની 100% સંભાવના છે. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો એટલે તમને નવો વિડીયો જે આવવાનો છે લોપની રીતનો તે સરળતાથી શીખી શકશો.